કે આ જગ્યા ઉપરથી નળમાંથી સાઈસ નીકળે.
પ્રસાદીમાં રાજગરાનો શીરો, મોરૈયાની ખીચડી, બટાકાની ભાજી, કાળી કરી.
મોરૈયાની ખીચડી અને ઘણા બધા લાઇનમાં કાઉન્ટર છે. આ બાજુ પણ ઘણા કાઉન્ટર જોવા મળશે તમને. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ તરભ ગામે અને અહીંયા વાળીનાથ મહાદેવનું જે મોટી પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને અહીંયા કહેવાય કે જે ભજન ભોજન બંને સાથે જ હોય છે. તો આ એક સેટ મારી પાછળ તમે જોઈ જ રહ્યા છો, ઘણા બધા ગેટ બનાવવામાં આવેલા છે. તે ગેટમાં જે જનરલ પ્રસાદ ભવન આપણે આ બ્લોકમાં જોવાનું છે. અને એક્ઝેક્ટ મારી પાછળ તમે જે રસોડું જોઈ રહ્યા છો ને, જે અહીંયા 1100 મહાયજ્ઞ કુંડ બનાવવામાં આવેલા છે, તેમાં જે ભાવિ ભક્તો બેઠા હોય તેની માટે જે ફરાળ માટે અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યાર પછી અહીંયા જે સાધુ સંતો માટે પણ એક અલગ ડોમ બનાવવામાં આવેલું છે. તે ભૂદેવોનું જે પ્રસાદ ભવન પણ અલગ છે અને આપણું જનરલ પ્રસાદ ભવન પણ અલગ છે. તે સ્ટેપ બાય સ્ટેપ હું તમને વિડીયો દ્વારા બતાવતો જાય. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ પહેલો તમે ગેટ જોઈ રહ્યા છો, તે ગેટ ઉપર એકલા બહેનો માટે તે પ્રસાદ માટેનો વિભાગ છે. ત્યાર પછી હું તમને આગળ જે બતાવવા લઈ જઈશ ને, આ રીતના સરસ મજાની બગી હાલે છે, જે મોટા વૃદ્ધ હોય માણસ હોય તેને લઈ જવા માટે. તો ચાલો હવે અહીંયાથી બધા ભાવિ ભક્તો પ્રસાદ લેવા જાય છે, તો ચાલો હું પણ તમને આગળ જઈને બતાવું. એક જેટ યજ્ઞશાળાની સામેની તરફ જ તે બધા જમણવાર માટેના ડોમ બનાવવામાં આવેલા છે. એટલે કે ઠેઠ લગી સરસ મજાના અલગ અલગ માંડવા તમે જોઈ રહ્યા છો, અલગ અલગ વિભાગ દ્વારા બતાવવામાં આવેલા છે. લાખો ભાવિ ભક્તો એક સાથે જમી શકે એવી અહીંયા સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આપણે અહીંયા જનરલ રસોડું વિભાગ છે તે પહેલા આપણે નિહાળીએ. ભવનમાં હવે આપણે એન્ટ્રી કરવા જઈ રહ્યા છીએ અને આ રીતના તમને લાગત બંને સાઈડ ઘણા બધા કાઉન્ટર જોવા મળશે. હવે એક કાઉન્ટર નહીં, ઘણા બધા લાઇનમાં કાઉન્ટર છે. આ બાજુ પણ ઘણા કાઉન્ટર જોવા મળશે તમને. તો ચાલો આજે પ્રસાદીમાં શું છે તે હું તમને બતાવું. પ્રસાદીમાં મોહનથાળ, ગાંઠિયા, રીંગણા બટેકાનું શાક, ચણાનું શાક, દાળ અને ભાત, આ રીતના ઘણી બધી આઈટમો તમને પ્રસાદમાં જોવા મળશે. અને ઘણા ભાવિ ભક્તો જુઓ પ્રસાદ પણ ગ્રહણ કરી રહ્યા છે.
હાથ જોડી અને મહેરબાની કરી અને એમના આ બાજુ નાનો છોકરો સદરપુર ડીસા તાલુકો સાવન.
અહીંયા સ્વયંસેવકોને ગરમી ન થાય તે માટે અહીંયા ઘણા બધા એવા પંખા નાખવામાં આવેલા છે અને ઘણા બધા જે ભાવિ ભક્તો અહીંયા શાંતિથી પ્રસાદ લેતા લેતા જે શિવકથાનું રસપાન કરી શકે એ રીતના અહીંયા ઘણી બધી પેટીઓ લાઇનમાં રાખવામાં આવેલી છે. પ્રસાદ જમી લો પછી તમારે આ ટ્રેક્ટરમાં ડીશ નાખવાની હોય છે. એ પહેલાં તમને ઘણા બધા સ્વયંસેવકો જોવા મળશે કે તે તમને પરાણે જે ડીશમાં પડેલું હોય તે જમાડે છે.
આવી ગયા છે પહેલા ડોમમાં. પહેલા ડોમમાં જો કેટલી બધી ટ્રાફિક છે બહેનો માટે. આ સાઈડ બહેનોનો વિભાગ છે અને સામેની તરફ ભાઈઓ માટેનો વિભાગ છે. અહીંયા જો પરાણે જમાડે છે, પરાણે. આવડા લોકોનો પહેરવાશ તમે જુઓ, ધોતિયું અને શર્ટ ને માથે પાઘડી.
દરેક યજમાનોને નમ્ર વિનંતી, અમારા સ્વયંસેવકોનો સાથ અને સહકાર આપજો.
હવે આપણે આવી ગયા છીએ એક ફરાળ વિભાગમાં, જ્યાં અહીંયા 1100 યજ્ઞકુંડ હતા, તેમાં જે ભાવિ ભક્તો બેઠા હોય તેની માટે ફરાળ કરવા માટેની અહીંયા સરસ એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ચાલો આમાં ફરાળમાં કઈ કઈ વસ્તુ છે તે હું તમને વિડીયો દ્વારા બતાવું. હું તમને બતાવવા જઈ રહ્યો છું જે અહીંયા પ્રસાદીમાં શું છે. પ્રસાદીમાં
પ્રસાદીમાં રાજગરાનો શીરો, મોરૈયાની ખીચડી, બટાકાની ભાજી,
રાજગરાનો શીરો, પછી મોરૈયાની ખીચડી અને બટેકાની ભાજી અને બીજું ફરાળી કઢી.
ફરાળી કરી.
આ રીતના છે સ્ટેપ બાય સ્ટેપ. મને કહેતા નહોતો આવડતું.
બટાકાની ભાજી છે.
બટેકાની ભાજી. આ રીતના સરસ મજાની વ્યવસ્થા ફરાળ માટે કરવામાં આવી છે. જય વાળીનાથ. રીતના ઘણા બધા કાઉન્ટર રાખવામાં આવેલા છે. એવા અંદાજિત 1થી 10થી 12 કાઉન્ટર એક સાથે લાઇનમાં રાખવામાં આવેલા છે, બરાબર ને? જય વાળીનાથ. જેટલા સ્વયંસેવકો સફેદ કપડાં તેમજ પાઘડી પહેરીને જે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે ને તે બધા 1100 યજ્ઞકુંડમાં બેઠેલા ભાવિ ભક્તો છે, તે અત્યારે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. તમને બતાવ્યું એમ કે ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે લાગટ, ઘણા બધા પંખા તેમજ અહીંયા ફોક્સની વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે સીસીટીવી કેમેરાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. જુઓ, 2-3 થાંભલે મૂકીને 2-2 3-3 સીસીટીવી કેમેરા અહીંયા રાખવામાં આવેલા છે. ફૂલ સેફ્ટી અને ફૂલ સિક્યોરિટી, બરાબર
બરોબર છે. ફૂલ સેફટી સાથે અત્યારે મોટામાં મોટું આયોજન અત્યારે કરવામાં આવેલું છે.
ના?
નમ્ર વિનંતી, આપને જેટલા અન્નની જરૂર હોય એટલું જ આપ અન્ન થાળીમાં લેશો, નહીતર ખોટા અન્નનો બગાડ નહીં કરશો. આપની થાળીમાં રહેલો અન્ન અમારા સ્વયંસેવકો રોકીને પણ આપને જમાડશે. અમારા સ્વયંસેવકોને સાથ અને સહકાર આપવા દરેક યજમાનને નમ્ર વિનંતી.
આ રીતના માયક દ્વારા જે સૂચના આપવામાં આવે છે. ડીશ આ રીતના ટ્રેક્ટરમાં નાખીને અહીંયા પાણી તેમજ સાઈઝ માટેનું કાઉન્ટર રાખવામાં આવેલું છે અને ઘણા ભાવિ ભક્તો જે પાણી પી રહ્યા છે. તમે પાણીના તો નળ જોયા છે, આ સાઈઝના નળ તો હું પણ પહેલી વખત જોઉં છું. અહીંયા બોર્ડ મારવામાં આવેલું છે કે આ જગ્યા ઉપરથી નળમાંથી સાઈઝ નીકળે.
ટાઢે ટાઢી સાઈઝ. હાલો બધા સાઈઝ પીવા. બસ મસ્ત છે. હું તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં ભૂદેવો માટે સરસ મજાનો એક અલગ ડોમ બનાવવામાં આવેલો છે. તે જગ્યા ઉપર તે લોકો હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. આ રીતના સરસ મજાની ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જગ્યા ઉપર ભૂદેવો હરિપ્રસાદ ગ્રહણ કરવા માટેની વ્યવસ્થા છે. સેમ ટુ સેમ જે પ્રસાદી ઓલામાં હતી એ જ પ્રસાદી આમાં છે, જે ફરાર ટાઈપની. અહીંયા એક સાથે 3થી 4 તપેલા શાકના બનાવવામાં આવેલા છે. શાક બનાવી ગયા પછી આ કેરબા તમે જોઈ રહ્યા ને, કેરબામાં નાખી રહ્યા છે. હવે આપણે આવી ગયા છીએ દાળ વિભાગમાં. 1, 2, 3 ને 4 એ રીતના લાઇનમાં 4થી 5 દાળના તપેલા ભરવામાં આવે છે. ત્યાં તપેલા દાળના તૈયાર થઈને આ રીતના કેન્યા ભરવામાં આવે છે. જો કઈ રીતના દાળ બની રહી છે. હવે આપણે જોઈ રહ્યા છીએ લાઈવ ગરમા ગરમ જે ભાતના ઢગલાના ઢગલા કરી દેવામાં આવે છે, લાઈવ બની રહ્યું છે. આજે રસોઈ બની રહી છે ને તે દેશી રીતના જે લાકડાના મદદથી તે ચૂલામાં બની રહી છે. આપણે જોવાના છે જ્યાં પ્રસાદ ઘર છે ત્યાં તડામાર જે રોટલીની તૈયારીઓ થઈ રહી છે તે હું તમને બતાવું. હવે આપણે ત્રીજા ડોમમાં આવી ગયા છીએ અને આ તમે જે ડોમ જોઈ રહ્યા છો ને ત્યાં લાઈવ ગરમા ગરમ મિષ્ટાન બની રહી છે. તો ચાલો આપણે તે જોઈએ. હવે જ્યાં મોહનથાળની ચોકીઓને ચોકીઓના ઢગલા કરી દેવામાં આવે છે. જ્યાં જોવો ત્યાં ચોકીઓ દેખાય. ત્યાર પછી અમે નાસ્તા માટે ગાંઠિયા, ફૂલવડી એમ ઘણો બધો અલગ સ્ટોક કરવામાં આવેલો છે.
મિત્રો, આપણે જે અત્યારે જનરલ પ્રસાદ ભવન ખંડ નિહાળ્યો, જે અલગ અલગ ભૂદેવો માટે હતું, પછી જે અહીંયા ફરાળ કરતા હોય તેની માટે હતું, એવા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો એક સાથે પ્રસાદ ગ્રહણ કરીએ કે એવું અહીંયા સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી, તે મેં તમને વિડીયો દ્વારા બતાવી. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
હર હર મહાદેવ હર.